આજના દિવસે તમને happy birthday.
I hear you breathe that heavy breath. I know it's all of you that I get. One bedroom flat, I lock the door.
Hello family, good morning. કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના આઠ અને તમે જોયું કે જસ્ટ હું હજુ જાગી છું, કારણ કે આજે છે સન્ડે. તો વિચાર એવો હતો કે થોડું વધારે સૂવું છે, પણ આપણને સુવા તો મળે જ નહીં. મમ્મી કે આઠ વાગી ગયા એટલે બસ જાગી ગયા છીએ. હવે ફ્રેશ બી થઈ ગયા છીએ અને હવે ટાઈમ છે નાસ્તો કરવાનો. તો ચલો જઈએ ફટાફટ હવે નીચે અને નાસ્તામાં આજે શું છે ને જોઈ લઈએ, કારણ કે આપણને પણ ખ્યાલ છે નહીં. તો હવે અમારા લક્ષુભાઈ બી જાગી ગયા છે. લક્ષુ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી બેટા.
જય માતાજી.
હમ તને કેવું છે હવે, સારું છે? લક્ષુભાઈ છે ને કાલે જો સાંજે રાત્રે આમ તો પડી ગયા હતા અને ભાઈને અહીંયા ઢીમચું થઈ ગયું હતું ને લક્ષુ, તો તે બાને કીધું?
એમ કીધું તું ખાલી બોલતી થઈ.
ફોડલી થઈ એમ? બહુ પાકો તું હવે તો, તું હવે તો શીખી ગયો છે બધું. હજુ નહીં.
એટલે પછી છે ને, પછી મેં એમ કીધું એના પછી
હમ
હાથ ના લગાડતા એવું કીધું.
ઠીક, દુખતું હતું એટલે હે ને? હમ સારું, ચલો થઈ જાઓ તમે પણ ફ્રેશ હવે. ચલો તો ગાઈઝ, હવે છે ને નાસ્તો બી થઈ ગયો છે, લક્ષુભાઈ બી જાગી ગયા છે, એ પણ ફ્રેશ થવા જાય જ છે. તો આપણે પણ હવે ઘરનું થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ અને પછી આપણે ફરીથી મળીએ. તો ગાઈઝ, હવે ઘરનું જે બી કંઈ પણ કામ હતું સવારનું, મોર્નિંગનું, લેડીઝને બધું જ કામ કરવાનું જ હોય, એ બધું જ કામ હવે આપણું ફાઇનલી પૂરું થઈ ગયું છે. જો કે સન્ડે છે એટલે વધારાનું કામ પણ આજે આપણે કરતા હોઈએ છીએ, તો બધું જ કામ આપણે કરી દીધું છે પૂરું. અને હવે છે ને આપણે ફ્રેશ થવાનો ફરીથી ટાઈમ આવી ગયો છે. તો હું છે ને જલ્દીથી ફ્રેશ થઈને આવું ને ત્યાં સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ ઓન કરવાનું ભૂલતા નહીં, એટલે મારો જ્યારે પણ હું વ્લોગ અપલોડ કરીશ એટલે તમને જલ્દીથી ફટાફટ નોટિફિકેશન ઓન કરજો, એટલે તમને ફટાફટ જ મારો વ્લોગ છે એ મળી જશે. અને બસ આટલું કામ તમારે અત્યારે પૂરું કરવાનું છે, એ પૂરું કરી દો અને હું પણ જલ્દીથી ફ્રેશન અપ થઈને આવું.
એ એ ભયો ચાંદુ કર્યું છે તે.
લક્ષુ, સાંભળે છે તું? તને કહું છું, ધેરું હવે દીકો. હવે ધેરું નહીં.
હા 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 બધું હા.
લાવો મોહિની એમ ક્યાં બાની
પણ લક્ષુને એમ કહું છું, હવે બાબા છે ને ધેરું ના થઈ ગયા.
એટલે કે બસ
હે ધેરુ, હવે બાબા તારા ને લક્ષુ ના નહીં ભાઈ.
એનું થયું એટલે આગળ જા. નીચે નીચે.
તો અમે લક્ષુભાઈ પાછા રિસાઈ ગયા, ઘરની બહાર જતો રહ્યો, હંતા તો ફરે છે હવે.
શું થયું? કેમ રિસાઈ ગયો? જો લક્ષુભાઈ રિસાઈ ગયા છે. મોહિની દીદી એવું કીધું કે ધૈર્ય મારો દીકરો એટલે. જો ચલ ભાઈ, ઉભો થઈને જમવા જવાનું છે. ચલ ચલ, જો રિસાવાન ના હોય. ચલ આવતો રે, ચલ આવતો રે, આવતો રે. જુઓ કેવો રિસાઈ ગયો છે.
તો ગાઈઝ, હવે વાગી રહ્યા છે બપોરના દોઢ અને જમીને બસ જો આપણે હમણાં થોડી વાર પહેલાં આવ્યા હતા ઘરે, પછી કરી લીધો છે થોડો આરામ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ એક જગ્યાએ, જે જગ્યા તમારા માટે નવી જ છે, કારણ કે હું ફર્સ્ટ ટાઈમ ત્યાં જઈ રહી છું. જો કે બહુ ઘણા ટાઈમ પહેલાં ગયા હતા આપણે, પણ બસ આજે રવિવાર છે અને ત્યાં રવિવારે જવું પડે એમ જ છે, તો જઈએ હવે એ જગ્યાએ, કારણ કે તડકો બહુ છે એટલે ફટાફટ નીકળી જઈએ આપણે. તો હવે આપણે પહોંચી ગયા છીએ બારેજા. અહીંયાથી થોડુંક જ દૂર છે, લગભગ ચારથી પાંચ એક કિલોમીટર જેવું થતું હશે. આપણે જવાનું છે બારેજડી, પણ એ માટે સૌથી પહેલાં આપણે અહીંયા રોકાણા છીએ પ્રસાદ લેવા માટે. અમે લોકો છે ને હવે ફાઇનલી પહોંચ્યા છીએ. એમાં એવું હતું કે મેં તમને કીધું કે બારેજડી બાજુ આપણે જવાનું છે, અમે લોકો ત્યાં ગયા હતા, કારણ કે લાસ્ટ ટાઈમ જ્યારે હું વરસ દિવસ પહેલાં આવી હતી ને ત્યારે આ જે કહેવાય મેલડીમાનું સ્થાનક જેવું ત્યાં હતું, બહુ બધું પબ્લિક હતું, એટલે અમે લોકો ડાયરેક્ટ ત્યાં ગયા. પણ જરા પણ ત્યાં કોઈ પબ્લિક નહીં, કંઈ નહીં, સુનસાન જેવું હતું. એટલે હવે પૂછતા પૂછતા અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા ઓલરેડી. પણ હવે <laughs> લાગે છે એવું કે આજે બાધા પૂરી થાય કે નહીં ખ્યાલ નહીં હવે, કારણ કે અહીંયા આવીને એવું જાણ્યું કે કહેવાય ને કે ભુવાજી માતાજી જે આવવાનો ટાઈમ છે એ સાંજનો છે, છ વાગ્યાની આજુબાજુનો. હવે જોઈએ આપણે કે આપણી બાધા પૂરી થાય છે કે નહીં, અને જલ્દીથી વહેલા પૂરી થઈ જાય તો ફરીથી રિટર્ન આપણે ઘરે પણ પહોંચી જઈએ, એટલે કંઈ પ્રોબ્લેમ ના રહે. હવે જોઈએ આગળ નેક્સ્ટ શું થાય છે. આપણે દર્શન કરી લીધા છે અને જે માનતા રાખેલી હતી એ પણ પૂરી કરી લીધી છે, અને લાગે છે એવું કે બહુ લેટ થશે, એના કરતાં આપણે છે ને હવે થોડી વાર પછી ઘરે નીકળીએ. ફેમિલી, વાગી ગયા છે હવે સાડા નવ અને અમે લોકો છે ને અત્યારે આવ્યા છીએ કેક શોપમાં કેક લેવા માટે, કારણ કે આજે ભાઈનો બર્થડે છે. એ બધા જ ફેમિલી રાહ જોઈને બેઠા છે. તો ગાઈઝ, આપણે ઓલરેડી હોટલ પર આવી ગયા છે અને હવે ટાઈમ છે let's to celebrate અમારા ભાઈનો બર્થડે. આ ભાઈનો બર્થડે છે, તો આજના દિવસે તમને happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy Birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ઓ લક્ષ ચૂસ ને. અરે બરોબર મોં ખોલ્યું હોય તો એક્ટિંગ વાળા
ખોટો સારો ખોટો, આખું મોઢામાં નાખ દે.
માથું મોબાઈલ.
તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ
કરજો.
તો મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.